નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાત ઉપર વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને હજુ આગામી 5 દિવસ ગુજરાત માટે ખતરનાક રહેવાના છે, જેના વિશે વાત કરવાની છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો તો ગુજરાતના દરેક વિસ્તારોની અંદર ગાજવીજ અને ચમકારા દેખાઈ રહ્યા છે સેટેલાઇટના માધ્યમથી. મિત્રો, આ સેટેલાઇટનું ઇમેજ છે, જેમાં તમે જોઈ શકો કે આ સેટેલાઇટ દ્વારા તમે જોઈ શકો સમગ્ર ગુજરાત ઉપર અત્યારે હાલ ભારે વરસાદની ગતિવિધિ એક્ટિવેટ બની છે, જેને લઈને ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે તેવું દેખાઈ રહ્યું છે. આપને મિત્રો જણાવી દઈએ કે આ વરસાદનો રાઉન્ડ વધારે જ ખતરનાક થતો જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્ર તરફથી આવી રહેલી આ સિસ્ટમ જે છે તે હવે અત્યારે અરબ સાગરને પણ સક્રિય કરી રહી છે અને અરબ સાગર જો મિત્રો સક્રિય થશે તો આ વરસાદનો રાઉન્ડ વધારે ખૂંખાર બનતો જોવા મળશે તેવી અત્યારે આગાહી છે. અને જણાવી દઈએ તો 25 તારીખે વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે સમગ્ર ગુજરાતની અંદર, જે 29 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ચાલશે તેવું હવામાન ખાતું જણાવી રહ્યું છે, જેના વિશે આજના આ મહત્વના વિડીયોમાં આપણે મિત્રો વાત કરવાની છે. તો આ વિડીયોને અંત સુધી ખાસ કરીને નિહાળતા રહેજો, જેથી કરીને આપને દરેક સમાચાર અને દરેક માહિતી વરસાદને લઈને મળી જાય. અને મિત્રો આપને જણાવી દઈએ કે આ વિડીયોની અંદર આપણે સૌથી પહેલા માહિતી મેળવવાની છે કે ગુજરાતમાં આજે 24 કલાક કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ નોંધાવાનો છે તેના વિશે માહિતી મેળવીશું. ત્યારબાદ હું તમને જણાવી દઈશ કે ગુજરાતની અંદર જે અત્યારે વરસાદની શરૂઆત થઈ છે તો આગામી 3 દિવસ કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદનો રાઉન્ડ જોવા મળશે, 29 સપ્ટેમ્બર સુધીની તારીખ દરમિયાન કેવું હવામાન રહેવાનું છે તે દરેક માહિતી હું તમને બીજા ભાગમાં આપીશ. અને આ વિડીયોના અંતિમ અને ત્રીજા ભાગમાં આપણે માહિતી મેળવીશું તો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી જેવા કેટલાક હવામાનના જાણકારો દ્વારા કેટલીક નવી આગાહીઓ આવી છે અને ઓફિશિયલ હવામાન ખાતું આઈએમડીએ પણ કેટલીક નવી આગાહી કરી છે, તેના વિશે આપણે માહિતી મેળવવાના છે આ વિડીયોના અંતિમ પાર્ટની અંદર. મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને દરેક કામની અને ઉપયોગી માહિતી તમને મળી જાય. તેની સાથે સાથે મિત્રો તમે ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરીને જાણી લઈએ કે આજે ગુજરાતના કયા કયા ભાગોની અંદર કેટલો વરસાદ નોંધાવાનો છે તેના વિશે માહિતી મેળવી લઈએ. તો જોઈ શકો મિત્રો, સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી છે. કચ્છ અને પાટણ જિલ્લાને છોડીને સમગ્ર ગુજરાતમાં આજે આભ ફાટતું દેખાઈ રહ્યું છે. એક પછી એક દરેક જિલ્લાઓ વિશે વાત કરવાની છે. તેના પહેલા તમને જણાવી દઈએ કે અત્યારે મિત્રો આ ચોમાસું હવે પૂરું થવા આવ્યું છે, છતાં જોઈ શકો સમગ્ર ભારતના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ શરૂ છે. અને ગુજરાતમાં મિત્રો અત્યારે આ ચોમાસાની અંતિમ સિસ્ટમ છે તેવું પણ ઘણા નિષ્ણાંતો જણાવી રહ્યા છે. અને આ સિસ્ટમ જે છે તે મહારાષ્ટ્રના વિભાગો તરફથી આવી રહી છે, જેને કરીને મહારાષ્ટ્રથી નજીક જેટલા પણ વિસ્તારો છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના, ત્યાં મિત્રો અત્યારે આ સિસ્ટમને કારણે ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. તો આવો મિત્રો એક પછી એક જાણી લઈએ. સૌથી પહેલા સૌરાષ્ટ્રથી શરૂઆત કરીએ કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ નોંધાશે. તો મિત્રો દ્વારકા જિલ્લાની અંદર છેલ્લા 2 દિવસથી વરસાદ જે છે તે ઓછો જોવા મળ્યો હતો, છતાં આજે મિત્રો જે છે તે થોડી ઘણી વરસાદની સિસ્ટમો દ્વારકા તરફ પણ આગળ વધી છે, જેથી દ્વારકામાં મિત્રો હવે હળવા વરસાદની શરૂઆત થઈ જશે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને હવે વાત કરી લઈએ ખાસ કરીને જુનાગઢ જિલ્લાની. તો જોઈ શકો જુનાગઢ જિલ્લાના મોટા ભાગના વિસ્તારોની અંદર જેમ કે ભેસાણ, જુનાગઢ, જામવંથાળી, માણાવદર, બિલખા, તેની સાથે સાથે કુતિયાણા લાગુ વિસ્તારો, મેંદરડા, વિસાવદર, ધારી, કેશોદ અને સાસણગીર લાગુ જેટલા પણ વિસ્તારો છે તો આ દરેક વિસ્તારોની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ આપણને જે છે તે મિત્રો થતી જોવા મળશે તેવું હવામાન ખાતાની અહીંયા અપડેટ છે. ત્યારબાદ મિત્રો અમરેલી જિલ્લા વિશે જોઈ લે તો જોઈ શકો અમરેલી જિલ્લામાં પણ મોટા ભાગના વિસ્તારો જેમ કે બાબરા, લાઠી, દામનગર, કુકાવાવ, બગસરા, સાવરકુંડલા લાગુ વિસ્તારો, ગારિયાધારના વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો લુંઘાણિયા, તેની સાથે મિત્રો દેવરાજિયા લાગુ પણ વિસ્તારો છે, વાઘણિયા બોર્ડર, ધારી અને ખાંભાના વિસ્તારો. તો આ દરેક અમરેલી જિલ્લાના દરેક ગામડાઓની અંદર મિત્રો આજે વહેલી સવારથી જ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, જે આગામી હવે જો મિત્રો જેમ છે તેમ લગભગ 2 થી 3 દિવસ અનુમાન છે કે વરસાદ એક્ટિવેટ રહેવાનો છે. ત્યાંથી ઉપર બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ લાગુ સમગ્ર વિસ્તારોની અંદર આજે તોફાની વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને મિત્રો બોટાદ જિલ્લાની અંદર એકો એક તાલુકાઓ વિશે વાત કરીએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો તો ગઢડા, બાબરા, વલભીપુર લાગુ વિસ્તારો, ત્યાંથી ઉપર મિત્રો જોઈ લઈએ તો બોટાદ, બરવાળા, રાણપુર, ધંધુકા અને બાણગઢ લાગુ જેટલા પણ વિસ્તારો રહેલા છે તો આ વિસ્તારોમાં ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદ જે છે તે નોંધાતો આપણને જોવા મળવાનો છે. તેના વિશે આગળ વાત કરીશું. હવે મિત્રો અહીંથી આગળ વધીએ અને ખાસ કરીને આપણે માહિતી મેળવી લઈએ તો બોટાદ જિલ્લા બાદ હવે મોરબી અને રાજકોટ જિલ્લાની માહિતી મેળવી તો રાજકોટમાં તમે જોઈ શકો ખાસ રાજકોટ, શાપર, વેરાવળ, કાલાવાડ, જસદણ લાગુ વિસ્તારોની સાથે સાથે ગોંડલ, ઉપલેટા, જેતપુર અને આસપાસના મિત્રો વિસ્તારો જેટલા પણ રહેલા છે રાજકોટ જિલ્લાની અંદર, તો આ દરેક વિસ્તારોની અંદર ભારેથી લઈને એક અતિ ભારે વરસાદની ગતિવિધિ સ્ટ્રોંગ બની રહી છે. ત્યાંથી ઉપર મોરબી જિલ્લાની વાત કરીએ, જામનગર જિલ્લાની વાત કરીએ તો જોઈ શકો મોરબી અને જામનગરની અંદર ધરોલ, સાવડી, વાંકાનેર, જામવંથાળી લાગુ વિસ્તારો, ચેલા લાગુ વિસ્તારો, લાલપુર, જામનગરની આસપાસ મિત્રો જેટલા પણ વિસ્તારો રહેલા છે તો તે દરેક વિસ્તારો ધરોલ, સાવડી, વાંકાનેર, થાનગઢ અને ચોટીલા લાગુ વિસ્તારોની અંદર પણ જે છે તે વરસાદ સારા નોંધાવાના છે અને આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને ખાસ કરીને માહિતી મેળવી લઈએ તો ખાસ નીચેના વિસ્તારો વિશે વાત કરીએ, ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ, પોરબંદરની વાત કરીએ તો ગીર સોમનાથમાં મહુવાથી શરૂ કરીને પોરબંદર સુધીના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં મહુવા, રાજુલા, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળ, માંગરોળ લાગુ વિસ્તારો, ત્યાંથી ઉપર કેશોદ, કદાચ માંગરોળ, કુતિયાણા, ભાડવડ અને ખંભાળિયા સુધી જે છે તે મિત્રો દરિયાકાંઠાના ભાગોની અંદર વરસાદ ગતિવિધિ જે છે તે મિત્રો સ્ટ્રોંગ બનતી જોવા મળી છે અને અતિ ભારે વરસાદને લઈને હવામાન ખાતું જે છે તે એલર્ટ મોડ ઉપર આવી ગયું છે. ત્યાંથી મિત્રો હવે વાત કરીએ ઉપરના મિત્રો વિસ્તારો તરફ હવે આગળ વધીએ અને ઉત્તરી ગુજરાત, મધ્ય ગુજરાત તરફ આગળ વધીએ તો મધ્ય ગુજરાતની અંદર આજે જે છે કડાકા ભડાકા સાથે ભારે વરસાદ નોંધાવાની ગતિવિધિ દેખાઈ રહી છે, જેમાં ખાસ અત્યારે જોઈ શકો તો દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા, ગોધરા, લુણાવાડા, કપડવંજ, બાલાસિનોર, નડિયાદ, અમદાવાદ, મહુધા, બાપુનગર લાગુ વિસ્તારો અને વિરમગામ, કડી, ગાંધીનગર લાગુ વિસ્તારોની અંદર મધ્ય ગુજરાતની અંદર જે છે તે આજે મિત્રો સારા એવા વરસાદની આગાહી છે. અતિભારેથી લઈને અતિભારે વરસાદ જોવા મળશે અને કાયદેસર મેઘતાંડવ થતું જોવા મળશે, કારણ કે મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદની સિસ્ટમો હવે ધીમે ધીમે બનવા લાગી છે. ત્યાંથી કચ્છની વાત કરી લે તો જોઈ શકો મિત્રો, કચ્છમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી આજ માટે. અને હવે મિત્રો ધીમે ધીમે કચ્છમાંથી ચોમાસાની વિદાય પણ થવાની છે, જેના વિશે આ વિડીયોના અંતમાં વાત કરીશું. દક્ષિણીય ગુજરાત તરફ હવે આગળ વધીએ તો જોઈ શકો દક્ષિણ ગુજરાતના સમગ્ર એકો એક ગામડાની અંદર રીતસરનું આબ ફાટતું જોવા મળી રહ્યું છે. અને આપને મિત્રો જણાવી દઈએ તો દક્ષિણ ગુજરાતમાં એટલા માટે વરસાદની સિસ્ટમ વધારે છે, કારણ કે મહારાષ્ટ્ર તરફથી આ વરસાદની સિસ્ટમો ગુજરાતમાં એન્ટર થઈ છે અને મહારાષ્ટ્ર ગુજરાતની એકદમ બોર્ડર પાસે આવેલું છે દક્ષિણ ગુજરાતથી, જેથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યારે હાલ વરસાદની ગતિવિધિ સ્ટ્રોંગ બનતી જોવા મળી છે. જેમાં એક પછી એક વિસ્તારો વિશે જોઈ લઈએ તો ખાસ કરીને મહારાષ્ટ્રની બોર્ડર પાસે રહેલા વલસાડ લાગુ વિસ્તારો, આહવા, ડાંગ અને સાપુતારાના વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી ઉપર આગળ વધીએ તો બારડોલી, સુરત, વ્યારા, કોસંબા અને વાંકાળ, ઉમરપાડા લાગુ વિસ્તારોની અંદર પણ ખાસ કરીને મિત્રો અત્યારે જે છે તે ગાજવીજ સાથે એકદમ તોફાની બેટિંગ જે છે તે વરસાદની થતી જોવા મળી શકે છે. ઉપર મિત્રો ભરૂચ સાઈડ વાત કરી લઈએ તો જોઈ શકો ભરૂચ લાગુ વિસ્તારો, ડેડિયાપાડા, દહેજ, શિનોર, કરજણ, જંબુસર, ડભોઈ, તણખાળા અને છોટાઉદેપુરના વિસ્તારો, વડોદરા લાગુ વિસ્તારો, બોરસદ, તારાપુર, આણંદ, આ દરેક દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર જે છે તે વરસાદની અંદર વધારે ને વધારે સિસ્ટમો બની રહી છે, જેને લઈને લો પ્રેશર ક્રિએટ થયું છે, જેને લઈને જળબંબાકાર જોવા મળશે આ દરેક વિસ્તારોની અંદર. ગુજરાતના દરેક ભાગો વિશે વાત કરી લીધી. ઉત્તરીય ગુજરાત વિશે અંતિમમાં વાત કરી લે તો જોઈ શકો ઉત્તર ગુજરાતમાં પાટણ અને મહેસાણામાં હળવા વરસાદની આજે આગાહી છે, જ્યાં કે બાકીના બે જે સાબરકાંઠા અને બનાસકાંઠા વિસ્તારો છે ત્યાં વધારે વરસાદની આગાહી છે, જેમાં ખાસ હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણા, સિદ્ધનગર, વડનગર, સાલંબર લાગુ વિસ્તારો, આબુ, અંબાજી, આ દરેક વિસ્તારોની અંદર મેઘરાજા જે છે તે તોફાની બેટિંગ કરશે તેવું હાલ દેખાઈ રહ્યું છે. વરસાદની સિસ્ટમો વિશે મિત્રો વિગતમાં ચર્ચા કરી અને આગળના 2-3 દિવસ વિશેનું હવામાન તમને જણાવી દઉં તો જોઈ શકો 26 અને 27 તારીખે પણ ગુજરાતમાં રીતસરનું આબ ફાટતું જોવા મળી રહ્યું છે. 27 તારીખે પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ દેખાઈ રહ્યો છે. 28 તારીખની માહિતી મેળવી લઈએ તો જોઈ શકો 28 તારીખે પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ દેખાઈ રહ્યો છે અને આ વરસાદ જે છે તે 29 સપ્ટેમ્બરે આ સિસ્ટમ ગુજરાતમાંથી જશે તેવું દેખાઈ રહ્યું છે. તો 29 સપ્ટેમ્બર સુધી હજુ ગુજરાતમાં કડાકા ભડાકા સાથે મેઘતાંડવ રહેવાનું છે. અને મિત્રો આપને જણાવી દઈએ કે ચોમાસાની વિદાયને લઈને જે અપડેટ છે તેમાં માહિતી મળી છે કે 25 સપ્ટેમ્બરથી રાજસ્થાન અને કચ્છ લાગુ વિસ્તારોની અંદર જે છે તે ચોમાસાની વિદાય હવે શરૂ થઈ ગઈ છે અને ધીમે ધીમે મિત્રો આ વિદાય જે છે તે આગળ વધતી જશે અને ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં વરસાદની વિદાયને લઈને અત્યારે સમાચાર છે. પરેશભાઈ ગોસ્વામીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાતની અંદર અત્યારે જે છે તે વરસાદ અત્યારે હાલ જે વરસી રહ્યો છે તે બની શકે કે આ હવે આ વર્ષના ચોમાસાની અંતિમ સિસ્ટમ હશે. ત્યારબાદ મિત્રો કોઈ મોટી સિસ્ટમ દેખાતી નથી. પરંતુ બીજી તરફ મિત્રો અંબાલાલ પટેલ દ્વારા એક ભયાનક આગાહી કરી દેવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવી દીધું છે કે ખાસ કરીને આવનારા મહિનાની અંદર એટલે કે જે આવનારો મહિનો આવી રહ્યો છે ઓક્ટોબર મહિનો, તેની 13 તારીખ આસપાસ 12થી લઈને 13 ઓક્ટોબર આસપાસ જે છે તે અંબાલાલે આગાહી કરીને જણાવ્યું છે કે ચક્રવાતો સર્જાઈ શકે અને અતિ ભારે વરસાદના રાઉન્ડ પણ બની શકે અને ખાસ કરીને ભારે તોફાની અને આંધી સાથેના વાવાઝોડાની આગાહી કરી છે અને વાવાઝોડાનું નામ આપતા વણઝાર વાવાઝોડાનો ખતરો વર્તાવ્યો છે અંબાલાલ પટેલે ઓક્ટોબર મહિનાની અંદર. પરંતુ ઓક્ટોબર મહિનાને લઈને શું અપડેટ છે, શું માહિતી છે તેના વિશે આપણે ડિટેલમાં એક વિડીયો બનાવીને ચોક્કસપણે જણાવવામાં આવશે. અત્યારે મિત્રો અત્યારની વાત કરીએ તો અત્યારે મિત્રો ગુજરાતનું હવામાન એકદમ ક્લિયર અને કટ જોવા મળ્યું છે. અત્યારે ગુજરાતમાં જે વરસાદ છે તે 5 દિવસ રહેવાનો છે. ત્યારબાદ ગુજરાતના વિવિધ ભાગોની અંદર જે છે તે ઓક્ટોબરમાં છૂટા છવાયા મંડાણીયા ઝાપટાઓ જોવા મળવાના છે, જેના વિશે પણ મિત્રો કયા કયા વિસ્તારોમાં કેટલા ઝાપટા જોવા મળશે તેના વિશે ડિટેલમાં એક વિડીયો બનાવીને અમે તમને જણાવી દઈશું. ત્યારબાદ હવે જોઈએ તો પેસિફિક મહાસાગર હવે ક્લીન બનતો જોવા મળ્યો છે, જેને લઈને ચોમાસાની વિદાય તરફ હવે ભારત આગળ વધશે ઓક્ટોબર મહિનાની અંદર. તેના વિશે ડિટેલમાં વિડીયો બનાવીને તમને ચોક્કસપણે જાણ કરવામાં આવશે. શિયાળા વિશે આગાહી કરતા અંબાલાલે જણાવ્યું છે કે શિયાળો જે છે તે ખાસ કરીને 3 ડિસેમ્બર આસપાસ ઠંડી પડવાનું શરૂ થશે અને 23 ડિસેમ્બર આસપાસ કડકડતી ઠંડીની શરૂઆત થશે. તેના વિશે પણ ડિટેલમાં વિડીયો બનાવીને તમને જણાવવામાં આવશે. તો આ ચેનલ ઉપર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી દરેક હવામાનના સમાચાર તમારા સુધી સૌથી પહેલા પહોંચાડવામાં આવશે. મિત્રો, હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું તો એક નવા હવામાન સમાચારમાં નવા હવામાન સમાચાર વિશે વાત કરીશું. આજ માટે મિત્રો રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.